આજે કડી અને Visavadar વિધાનસભા ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી અને આ પેટા ચૂંટણી દરમિયાન કેટલીક જગ્યાએ આચાર સંહિતાનું સરેઆમ ઉલ્લંઘન થયું હોય તે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપ થવાની શરૂઆત થઈ છે. આ મામલે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને ચૂંટણી પંચમાં તેઓ આગામી દિવસોમાં આ ફરિયાદ કરવાના છે, જેમાં Visavadar ના જે ઉમેદવાર છે kirit patel, તેઓ મતદાન મથક કેન્દ્ર ઉપર જ ભારતીય જનતા પાર્ટીનો ચિહ્ન સાથે જે ફોટો અપલોડ કરે છે તે મામલે, સાથે જ કડીમાં જે ભોજન સમારોહ ભાજપ દ્વારા યોજવામાં આવ્યો તે બાબતે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે ડોક્ટર manish doshi, પહેલા તે સાંભળી લો.
બે વિધાનસભાની પેટા ચૂંટણી કડી અને Visavadar, પણ જે રીતે પેટા ચૂંટણીની અંદર આચારસંહિતાના ઉલ્લંઘનની ફરિયાદો સામે આવે છે, એટલે કે કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આ બધી વિગતો સામે આવી ત્યારે અમે કલેક્ટરશ્રીને, જેમની જવાબદારી બને છે કડી વિધાનસભામાં, તેમને ફરિયાદ કરી કે મતદારોને લોભામણી લોભ લાલચ આપીને એમની માટેના રસોડા ધમધમે છે સીધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના તરફેણમાં. એ જ રીતે Visavadar ની અંદર પણ કોંગ્રેસના પદાધિકારીઓને એનકેન પ્રકારે હેરાન કરીને એને દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાંથી. સાથોસાથ Visavadar ની અંદર ભાજપાના ઉમેદવાર જે પોતે મતદાન મથકની અંદર પોતાના પક્ષનું નિશાન ચિહ્ન સાથે પ્રચાર કરતો હોય તેવો પોતાનો ફોટો જ એમને ફેસબુક ઉપર કર્યો, જે અંગે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવશે. અમે કલેક્ટરશ્રીને કડી વિધાનસભામાં ભાજપા દ્વારા આચારસંહિતાના ઉલ્લંઘન એટલે કે મતદારોને લોભ લાલચ આપવાના મુદ્દા ઉપર વિસ્તૃત રજૂઆત કરી. કલેક્ટરશ્રી તરફથી યોગ્ય જવાબ નથી મળ્યો હજી સુધી. અમે પોલીસ ઓબ્ઝર્વરને પણ જાણ કરી, એમના તરફથી પણ કોઈ પગલાંની હજી સુધી જાણ નથી. અને અંતે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ લેખિતમાં જાણ કરીને આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણ પાલન થાય અને ભાજપા દ્વારા જે ઉલ્લંઘન થાય છે તેની સામે તાત્કાલિક પગલાં ભરવા માટેની અમે માંગ કરી છે. સમગ્ર દ્રષ્ટિએ ચૂંટણી પંચની ફરજ બને છે કે પારદર્શક રીતે ચૂંટણી થાય અને આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણપણે પાલન થાય. પણ દુઃખ સાથે કહેવું પડે કે ચૂંટણી પંચમાં અને ખાસ કરીને સ્થાનિક અધિકારીઓ આ પેટા ચૂંટણીમાં ભાજપાના ખેસ પહેર્યા વિનાના સાથીદાર હોય તે રીતે કામ કરે તે ઘણું દુર્ભાગ્યપૂર્ણ છે.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રવક્તા manish doshi. હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં આજે બે વિધાનસભા બેઠકો પર જે પેટા ચૂંટણી યોજાઈ છે તેમાં સવારથી જ રંગે ચંગે ઉત્સાહભેર મતદારો છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે આ દરમિયાન કડીમાં પણ બોગસ મતદાનની બુમરાળ સવારના સમયે ઉઠી હતી ને એમાં manish doshi જે રીતે આરોપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા મતદારોને આકર્ષવા માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવીને લોકોને ભોજન માટે આકર્ષવામાં આવ્યા અને ત્યારબાદ તેમને ભાજપમાં મત આપવા માટે કહેવામાં આવ્યું. વાત આટલીથી નથી અટકી રહી. મનીષ દોશીએ જે વિસાવદરના ભાજપના ઉમેદવાર છે kirit patel, તેમણે મતદાન કેન્દ્રના 100 મીટરના દાયરાની અંદર જ રહીને ચૂંટણી પંચના અધિકારીઓની સામે જ જે ભાજપનું ચિહ્ન બતાવ્યું ને સાથે જ તેમણે ફોટો ફેસબુક ઉપર અપલોડ પણ કર્યો. તેને લઈને અહીંયા ચૂંટણી પંચની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે ને આચાર સંહિતાના લીરે લીરા ઉડ્યા હોય તેવી વાત પણ કહેવાઈ રહી છે. કાળમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ચૂંટણી લડ્યા હતા તે દરમિયાન તેઓએ પણ આવી જ રીતે ભાજપનો ચિહ્ન બતાવ્યો હતો અને આ મામલે ચૂંટણી પંચમાં જે તે સમયે વિરોધ પક્ષ દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી હતી. જોકે આ મામલે ચૂંટણી પંચે જ્યારે તપાસ કરી ત્યારે તપાસમાં સામે આવ્યું કે નરેન્દ્ર મોદી હતા તે 100 મીટરના દાયરા કરતા બહારના વિસ્તારમાં હતા, તેના કારણે આમ તો તપાસ થઈ હતી. પરંતુ હવે જે kirit patel સામે સવાલ ઉઠી રહ્યા છે કે મતદાન કેન્દ્રના 100 મીટરના અંદર જ તેઓ ઊભા હતા, તો તે મામલે ચૂંટણી પંચ હવે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.